ભાજપ દ્વારા નરેન્દ્ર મોદીના ચોવીસ વર્ષના જે શાસન થયા છે એ માટે સાતથી પંદર તારીખે વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે અને મંત્રીઓ, ભાજપના નેતાઓ લોકોની વચ્ચે જશે, વિકાસ સપ્તાહની ઉજવણી કરશે ને પછી એક પ્રતિજ્ઞા લેશે, સંકલ્પ લેશે. મારે એમને પૂછવું છે કે તમે એવું તો શું વિકાસ કર્યો? ત્રીસ વર્ષમાં ગુજરાતમાં તમે બેરોજગાર યુવાનોને રોજગારી નથી આપી શકતા, મહિલાઓને ન્યાય નથી આપી શકતા, મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે. નવ હજાર જેટલા ગુજરાતમાં પરિવારોએ, સામૂહિક પરિવારો આર્થિક સંકડામણને અન્ય કારણોથી સિસ્ટમના વાંકે આપઘાતો કર્યા છે. બેરોજગાર યુવાનો ઉપર તમે લાઠીઓ વરસાવો છો, રોજગારી નથી આપી શકતા. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ખેડૂતોને ભાવ નથી મળતા. અગિયાર વર્ષ પહેલા જે ભાવ હતા એ પણ ભાવ અત્યારે નથી મળતા અને મોંઘવારી ચારે બાજુથી વધી ગઈ છે. સારી સ્કૂલો તમે બનાવી નથી શકતા શહેરોમાં કે ગામડાઓમાં. આજે શહેરમાં રહેતા મધ્યમ વર્ગ અત્યારે ચારે બાજુથી સ્કૂલ અને આરોગ્યમાં પીડાઈ રહ્યો છે. તો તમે શેનો સંકલ્પ કે પ્રતિજ્ઞા લેવાના છો? પ્રતિજ્ઞા લેવી હોય તો એવી લો તમે કે અમે ગુજરાતમાં આજથી દરેક કિસાનને પૂરતા ભાવ મળે એનો સંકલ્પ લઈએ છીએ. ખેડૂતને એના વીજ થાંભલાઓ એના ખેતરમાં વિધાઉટ પરવાનગી નાખવામાં આવે છે કંપનીઓના જોરે, એ નહીં નાખવા દઈએ એવો સંકલ્પ લઈએ છીએ.